બનાસ નદીમાં રેતી ચોરી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટ્રેક્ટરો બંધ કરાવવા ગામ લોકોની રજૂઆત મામલે અમીરગઢ મામલતદાર તાલુકા વિકાસ અધિકારી રોયલ્ટી વિભાગ અમીરગઢ પીએસઆઈ વન વિભાગના આરએફઓ બનાસકાંઠા આરટીઓ તેમજ આરોગ્ય વિભાગના પ્રશ્નોનો તેમજ લાઇટ બાબતના પ્રશ્નો બાબતે તાલુકા હેલ્થ ઓફિસર વિદ્યુત કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અલગ અલગ વિભાગોના ઉચ્ચ અધિકારીઓએ ગામ લોકો સાથે બેઠક કરી સમસ્યા બાબતના બાબતે ચર્ચા વિચારણા કરી હતી તાલુકાના ગામે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ગામ લોકો સાથે બેઠક યોજાઈ હતી જેમાં ગામ લોકોના અનેક પ્રશ્નનો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તેમજ ગામ લોકો દ્વારા રેતી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટેક્ટરો બાબતે ઘણા સમયથી રજૂઆત કરી કરીને થાકી ગયા હતા છતાં તંત્ર દ્વારા કોઈ પણ રજૂઆત સાંભળવામાં આવતી નથી અવારનવાર બનાસ નદીમાંથી બેન અધિકૃત ટ્રેક્ટરો દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર પૂર ઝડપે જઈ રહેલ હોવાથી અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે તેમજ સ્કૂલમાં જતા પોતાના બાળકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે તેમજ લાયસન્સ વગર નશીલી હાલતમાં ટ્રેક્ટરો બેફામ ચાલી રહ્યા છે અને અકસ્માતના કારણે કોઈનો જીવ ગુમાવવાનો વારો આવશે તો જવાબદાર કોણ તેમજ અગાઉ પણ લોકસભાની ચૂંટણી પહેલા પણ ગામ લોકોએ રજૂઆત કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી ત્યારે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા થોડા દિવસ સુધી રેતી ચોરી તેમજ બેફામ ચાલતા ટ્રેક્ટરો અટક્યા હતા ફરી જેમ ચાલતું હતું ફરી ચાલતા ગામ ફરીથી મુખ્યમંત્રી ખાતે ધરણા પ્રદર્શન કરવાની ઉચ્ચારતા ઉચ્ચ અધિકારીઓએ ગામ લોકો સાથે બેઠક કરી ગામ લોકોની રજૂઆત અંગે ચર્ચા વિચારણા કરી આગામી સમયમાં રેતી ચોરી તેમજ લાયસન્સ વગર પૂર ઝડપે જઈ રહેલ વાહનો ઉપર અંકુશ જળવાઈ રહે તે માટે હંગામી પોલીસ ચોકી મૂકવામાં આવશે તેમજ રેતી ચોરી તેમજ બેફામ ચાલતા ટ્રેક્ટરો ઉપર કાર્યવાહી કરવામાં આવશે તેવી ગામ લોકોને બાહેધરી આપી આશ્વાસન અપાયું હતું જોવાનું એ રહ્યું કે રેતી ચોરી તેમજ માર્ગ ઉપર બેફામ ચાલતા ટ્રેક્ટરો બંધ થશે કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે તેઓ આવનારો સમય જ બતાવશે અમીરગઢ તાલુકાની અંદર બનાસ નદી વન વિભાગનો સેન્ચુરી વિસ્તાર અને જંગલ વિસ્તાર મોટા પ્રમાણમાં આવેલ છે વારંવાર ઇકબાલગઢ ડેરી અરણીવાડા અવાડા બાલુન્દ્રાના ગ્રામજનો તરફની વારંવાર ફરિયાદો અમને મળતી હતી ઉપસ્થિત પ્લેટ વગરના ટ્રેક્ટરો લાયસન્સ વગરના ટ્રેક્ટરો લાયસન પાછો દારૂ વીતીલી હાલતના ટ્રેક્ટરો પણ ઘણા વાર જતા હતા અને આમ જનતા મુસાફરી કરતા લોકોને પણ વગાડી દેવાનો ઘણા મોટા પ્રશ્નો બનેલા છે અને આના કારણે વારંવાર ફરિયાદો ઉપસ્થિત થતા અમારા તરફથી સંકલનના તમામ અધિકારી જિલ્લા કક્ષાના તમામ અધિકારી આજ રોજ અવાડા ગામે મુલાકાત કરી અને ગ્રામજનો સાથે સંવાદ કરવામાં આવેલ છે અને તેમની સાથે સંવાદ કરી અને તમારા શું પ્રશ્નો છે અને પ્રશ્નોનું નિરાકરણ શું હોઈ શકે એ માટેના ઘણા બધી અમે ચર્ચા વિચારણા કરી છે જેથી પંચમુખી હનુમાને ચેકપોસ્ટ બનાવવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ અને આમ જનતાની દ્રષ્ટિએ પણ ઘણા બધા પ્રશ્નો સોલ્વ થયા છે અને ઇકબાલ ગઢની બજારની વચ્ચેથી ઘણા બધા ટ્રેક્ટરો નીકળે છે એ માટે પણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને મેં જણાવ્યું છે કે ભાઈ ડેરી બાજુ પીપળાના ધાર નીચે તમારો બંદોબસ્ત રાખો અને કોઈ પણ આ રીતે ટ્રેક્ટર જાય તો એને તમારા પોલીસ મૂકી અને સંબંધિત વિભાગને જાણ કરી અને અમે દંડની જે કોઈ કાર્યવાહી હશે એ કરશું એટલે તમામ વિભાગો અમારા જીબી આરોગ્ય તંત્ર તાલુકા વિકાસ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મામલતદાર શ્રી તમામ વિભાગો ખાન ખનીજ વિભાગ અને આરટીઓ તરફથી પણ અમે બધા અધિકારી શ્રી હાજર રહી અને તમામ કામગીરી સંકલન કરી અને આવનારા દિવસોની અંદર ડ્રાઈવ પણ રાખવાના છીએ અને એક પ્રજાની અંદર સારો એવો મેસેજ જાય કે તંત્ર છે અને લોકોની જે આશા અને અપેક્ષા છે એ માટે અમે કાર્ય કરી રહ્યા છીએ